નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા, વડાલી, ઇડર, વિજયનગર ચાર તાલુકાના તમામ ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહી રાષ્ટ્રીય પર્વ ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, જાગૃતિ આવે તે માટે અને રાષ્ટ્રીય હિતની વિચારસરણીવાળા પક્ષને સમાજ તરફથી સમર્થન આપવા માટે સભાનું અધ્યક્ષસ્થાન હિતેશભાઈ જે પટેલને શોભાવ્યું હતું. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય ધર્મ જાગરણ મંત્રી શ્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણી વિવિધ દ્રષ્ટાંતો દ્વારા હિન્દુ સમાજ પર થતા અત્યાચારો અને હિન્દુ સમાજ મતદાન કરવા માટે આળસ કરતા હોય છે માટે જાગૃતિ લાવવા અને વધુમાં વધુ મતદાન કરી ભારતીય જનતા પક્ષના ઉમેદવારને જીતાડવા અપીલ કરી હતી. આ પ્રસંગે ચાર તાલુકા પ્રમુખ શ્રી ખીમજી બાપાએ સૌને વહેલી સવારથી જ મતદાન કરવા અપીલ કરી હતી. પૂર્વ ભારતીય જનતા પ્રશ્ન સાબરકાંઠા જિલ્લા પ્રમુખ શ્રી વાલજી કાકાએ ઓગણીસો એંસીથી શરૂઆતના તબક્કામાં કેવી રીતે પક્ષ ઊભો કર્યો તેનું વર્ણન કર્યું હતું અને જે મદદગાર વડીલોને યાદ કર્યા હતા. અધ્યક્ષ સ્થાને શ્રી હિતેશભાઈ સૌને સમાજ એક થઈ સમાજને રાષ્ટ્રીય વિચારસરણીના ઉમેદવાર શ્રીમતી શોભનાબેન બારૈયાને જંગી બહુમતીથી જીતાડી દેવા માટે સૌ યુવાનોને આહવાન કરેલ હતું. તેમજ કોઈ પણ બાબતે સમાજને જરૂર પડે સદાય સમાજના કામ માટે આમ યુવાનો આગળ આવવા જણાવેલ હતું. આભાર વિધિ મોહનભાઈ પટેલ લીડર કરેલ, જ્યારે સ્વાગત પ્રવચન વસંતભાઈ પટેલે કરેલ. આ કાર્યક્રમ માટે પ્રાસંગિક ઉદ્બોધન ચાર તાલુકા મંત્રી શ્રી દિનેશભાઈ પટેલે કરેલ અને ચાર તાલુકા પ્રમુખ શ્રી ખીમજી બાપાના હસ્તે આનંદજીના માલિક શ્રી ભોગીભાઈ ધોળુ, અરવિંદભાઈ પોકાર અને ગિરીશભાઈ પોકારનું સન્માન કરવામાં આવેલ હતું. જ્યારે સમાજના આગેવાનોને, વડીલોને શ્રી હિતેશભાઈ દ્વારા શ્રી રામ ભગવાનની મૂર્તિ આપી સન્માન કરાવ્યું હતું. સભાનું સંચાલન બિપિનભાઈ દ્વારા કરવામાં આવેલું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.